છોટાઉદેપુર ખાતે પોલીસે ગુનાના કામે આરોપી સંદીપ રાજપૂતની ધરપકડ થતાં જેલમાં ધકેલાયો હતો, પરંતુ જેલમાં કોઈ અગમ્ય કારણે મોત થયું હોવાની તંત્ર દ્વારા જાણ કરાતા પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી હતી. કસ્ટોડીયલ ડેથ અંગે પરિવારજનોએ નિષ્પક્ષ તપાસ નહીં થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર પોલીસે ગુનાના કામે આરોપી સંદીપ રાજપૂતની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ સંદીપે તેની પત્ની અને પરિવારજનો સાથે વાતચીત પણ કરી હતી. ગુનાના કામે સંદીપ રાજપૂતે સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવાયો હતો, ત્યારબાદ જેલમાં ધકેલાયો હતો. પરંતુ જેલમાં ધકેલાયા બાદ માત્ર એક કલાકમાં જ જેલ તંત્ર દ્વારા ફોનથી જાણ કરવામાં આવી હતી કે સંદીપ રાજપૂતનું આકસ્મિક અવસાન થયું છે. દુર્ઘટનાની જાણ થતાં પરિવારજનો અને સગા સંબંધીઓમાં શોકની લાગણી વ્યાપી હતી. કસ્ટોડીયલ ડેથ થતાં મૃતકની લાશ પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવી હતી, જ્યાં મૃતકના એકત્ર પરિવારજનો અને સગા સંબંધીઓ જ્યાં સુધી નિષ્પક્ષ તપાસ નહીં થાય ત્યાં સુધી મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો.
મારા મોટા બ્રધર છે, સંદીપ રાજપૂત નામ છે અને મારું સંજય રાજપૂત નામ છે. અને છોટાઉદેપુર સબ જેલની અંદરથી ફોન આવ્યો હતો એમનો, પોલીસવાળાનો, કે ભાઈ આવી રીતે એમને છાતીમાં દુખે છે તો અમે દવાખાને લઈ જઈએ છીએ સરકારી. એટલે પછી ત્યાં એમને લઈ ગયા સરકારી દવાખાનામાં અને દસેક મિનિટમાં પાછો એમનો ફોન આવ્યો કે એમને એટેક આવ્યો છે અને એક્સપાયર થઈ ગયા છે. બાકી તબિયતને એવું તો બધું સારું હતું એમનું, પણ એકદમ તેમને છાતીમાં દુખાવો થયો અને એક્સપાયર થઈ ગયા છે.
શું તમને શંકા શું છે?
શંકા તો હવે કંઈક છે નહીં અમને શંકા, પણ હવે પીએમ રિપોર્ટ આવ્યા પછી અમને ખબર પડે કે શું છે આગળ.
અગાઉ એમને કોઈ બીમારી હતી ખરી આ પ્રકારે? કોઈ એવી સમસ્યા થઈ હોય
નહીં, એવું કોઈ બીમારી તો એવું કશું હતું નહીં, એમને ખાલી ડાયાબિટીસને એવું હતું. બાકી દવાને એવું તો એમનું રેગ્યુલર ને એવું ચાલતું હતું એમનું. બાકી એવું કંઈ છે નહીં શંકા તો.
તો તઈ આગળ એમના ડાયાબિટીસને લઈને બધી જાણ કરેલી હતી, એની દવાઓ આપવામાં આવતી હતી?
હા, એ બધું કરેલું હતું, એ બધું અમને કરેલું હતું.
હાલ તમારી શું માંગ છે?
હાલ તો અત્યારે કોઈ માંગ છે નહીં, પણ હવે પીએમ રિપોર્ટ આપે આવ્યા પછી ખબર પડે કે પછી આગળ જે કંઈ તપાસ કરવી હોય તો અમે કરી શકીએ પછી.
શું નામ તમારું?
મારું સંજય રાજપૂત નામ.
આ સંદીપ મારો ભત્રીજો થાય, મારા જેઠ મોટા જેઠનો છોકરો છે. અને કાલે તો સવારે એના વાઈફ અને મારા જેઠાણી બંનેને મળીને આવ્યા હતા. રિટર્નમાં પણ એનો ફોન આવ્યો હતો કે ભાઈ તમે ક્યાં પહોંચ્યા છો, એવી વાત પણ થઈ એની સાથે. અને બસ એક કલાક અડધો કલાકમાં પાછો ત્યાંથી એ લોકોનો છોટાઉદેપુરની સબ જેલમાંથી ફોન આવે છે કે ભાઈ સંદીપ રાજપૂતની તબિયત લથડી ગઈ છે અને એને અમે હોસ્પિટલ લઈ ગયા છે. બસ એ વાત થઈ. ત્યાંથી મારી જેઠાણી અને મારી ભત્રીજાઓ બંને પાછા રિટર્ન થયા અને ત્યાં અધવચ્ચે પાછું પાંચ દસ મિનિટ પાછો ફોન આવી ગયો કે ભાઈ એ મૃત્યુ પામ્યા છે. તો આટલા નજીવા સમયની અંદર એની સાથે શું બનાવ થઈ ગયો કે ભાઈ એ મૃત્યુ થઈ ગયું એનું, કે છે કે એટેક આવી ગયો. તો એવું તો શું એ કે અમારી સાથે વાત કરી ત્યારે એનું કશું નહોતું, એની વાઈફને એને કશું પણ નહીં કીધું કે ભાઈ મારી તબિયત નથી સારી કે મને કશું થઈ રહ્યું છે, એવું કશું પણ કીધું નથી એને. અને તમે અત્યારે એવું કહો છો કે એને એટેક આવી ગયો અને ત્યાં આગળ એ છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ પામ્યો છે.
અત્યારે વડોદરા લાયા, શાના માટે લાયા?
વડોદરા એ લોકો પોસ્ટમોર્ટમ માટે લાયા છે.
તમારી શું માંગ છે?
બસ અમારે એવી છે કે નિષ્પક્ષમાં એ લોકોની જાંચ થવી જોઈએ અને આમાં જે કોઈની સંડોવણી હોય અને અમને કાયદાકીય ન્યાય મળે, બસ એવી આશા રાખીએ છીએ. અને આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે અમારી સાથે ન્યાય થવો જોઈએ.
બોડી તમે સ્વીકારશો?
એ લોકો આવીને અમને જ્યાં સુધી જવાબ નહીં આપે ત્યાં સુધી નહીં સ્વીકારીએ.
શું નામ તમારું?
મારું નામ મીનાબેન રાજપૂત.